સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સેફ અને સિક્યોર ગરબાની થીમ પર સલામતીના ભાગરૂપે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, તો પોલીસ છુપા વેશમાં રહી સુરક્ષા આપશે. સાબરકાંઠા જિલ્લા મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો આ ગ્રાઉન્ડ દસ હજાર ખેલૈયાઓની કેપેસિટી ધરાવતું અને પોલીસ દ્વારા મહિલાઓ માટે સુરક્ષિત અમે સેફ ગરબાનું આયોજન કર્યું છે. તો પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સિવિલ અને ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ બાજ નજર રાખી રહી છે. જિલ્લામાં બારસો જેટલા પોલીસ કર્મીઓ, છવ્વીસ જેટલી સી ટીમ અને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બસો જેટલા કર્મીઓ નવરાત્રીને લઈ ફરજ બજાવી રહ્યા છે. આ સંપૂર્ણ ગ્રાઉન્ડ સીસીટીવી કેમેરાથી સજ્જ છે અને દરરોજ અવનવા ખ્યાતનામ કલાકારો ખેલૈયાઓને ગરબાની મોજ કરાવશે. સાથે અહીં તમામ પ્રકારની વ્યવસ્થા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે.
આ વર્ષે નવરાત્રિનો જે તહેવાર આજથી ચાલુ થયો છે, એમાં સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત સેફ અને સિક્યોર ગરબાની થીમ ઉપર અમે નવ દિવસ પોલીસ હેડક્વાર્ટરમાં ગરબા કરવાના છીએ, જેમાં લોકો માટે સાર્વજનિક ગરબાનો મહોત્સવ છે, જેમાં કોઈ પણ લોકો આવીને ગરબા ગાઈ શકે છે. અહીંની જે અરેન્જમેન્ટ છે એમાં ખાસ કરીને અમે મહિલાઓ માટે સુરક્ષિત ગરબા અને સેફ ફીલ કરે એની માટેની અલગ વ્યવસ્થા કરી છે. ગ્રાઉન્ડમાં સિવિલ ડ્રેસમાં અને ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ પણ ગરબા કરશે અને આખું ગ્રાઉન્ડ જે છે એ અમે સીસીટીવી કેમેરાથી સજ્જ કરેલું છે. ગ્રાઉન્ડની કેપેસિટી દસ હજાર જેટલી છે. ગ્રાઉન્ડમાં ખાણીપીણીના સ્ટોલ પણ લગાડ્યા છે અને રોજે રોજ નવે નવ દિવસ ગુજરાતના ખ્યાતનામ કલાકારોની પાર્ટી અને ગરબાનું આયોજન જે છે એ અહીંયા થશે. એટલે મારી તમામ હિંમતનગરની જનતાને વિનંતી છે કે એઓ અહીંયા અમારા ત્યાં આવે અને ગરબાનો લાભ લે.
સિવિલ ડ્રેસમાં અંદાજિત કેટલા પોલીસ કર્મીઓ ફરજ બજાવી રહ્યા છે?
આખા સાબરકાંઠા જિલ્લાની વાત કરું તો આખા સાબરકાંઠા જિલ્લામાં બારસો જેટલા પોલીસ કર્મીઓ અને આપણી છવ્વીસ જેટલી સી ટીમ એ ફરજ બજાવી રહી છે. આ ગ્રાઉન્ડની વાત કરીએ તો અહીંયા લગભગ બસો જેટલા પોલીસ કર્મીઓ ખાનગી અને ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવી રહ્યા છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.